તો છેલ્લા ત્રણ વર્ષ થઈ ગયા મારે મરચાંની ખેતીને. પહેલાં વર્ષે જ મારે નેવું પંચાણું વીઘાનું વાવેતર હતું અને જેટલું ઉત્પાદન આવ્યું એ બધું માર્કેટિંગ યાર્ડમાં વેચી દીધું, જવા દીધું. પછી બીજા વર્ષે મને એવો વિચાર આવ્યો કે મરચું તો લોકોને જોઈએ જ છે અને ઘર વપરાશમાં વપરાય જ છે, અને આ કોઈ એવી મોટી આધુનિક મશીનરી કે બહુ મોટું કરોડો રૂપિયાના મૂડીરોકાણની આમાં જરૂર નથી પ્રોસેસ કરવામાં. એટલા માટે આપણું ઘરનું મરચું અને ચાર પાંચ વેરાયટીનું પ્રમાણ માપ સેટ કરી, વધારે તીખું ન થઈ જાય, હાવ મોરું ન રહે મરચું અને મીડિયમ તીખાશ આવે અને કલર સારો મળે અને બાર મહિના સુધી વપરાશ કરવામાં ટકી રહે, એ ગણિત ઉપર મેં ચાલુ કર્યું. અને આપણને થોડુંક પ્રોફિટ વધારાનો મળે આ બધી પ્રોસેસ કરી એનો, અને સીધું જ આપણે ખેડૂત થી ગ્રાહક સુધી આપણે સીધા પહોંચી જાય તો વચ્ચેના જે આ જે સાયકલ છે આખી સાયકલ નીકળી જાય.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. છેલ્લી જાગીર પર તમને સમયે સમયે જે ખમતીધર ખેડૂતોના ઇન્ટરવ્યૂ હોય કે ખેતીની દુનિયામાં થઈ રહેલી નવી નવી નવા નવા આવિષ્કારોની વાત હોય એ તમારા સુધી પહોંચતી રહે છે. તો છેલ્લી જાગીર આજે આવા જ એક ખમતીધર ખેડૂતની મુલાકાતે પહોંચી છે, જે મોરબી મોરબીની આસપાસના જે ગામડાઓ એમાં ધીરે ધીરે જે મરચાની ખેતી વેગ પકડી રહી છે, ત્યારે આપણે જે ખેડૂતની મુલાકાતે પહોંચ્યા છીએ એ મરચાની ખેતી કરી રહ્યા છે અને એમને જે એમની સો વીઘા જમીન એમાંથી એ ઘણા બધા વિસ્તારમાં મરચાનું વાવેતર કરે છે અને એમના ખેતરમાં લગભગ તમામ પ્રકારની મરચાની જાત એ ઉપલબ્ધ છે. તો સૌથી પહેલાં આપણે એમનો પરિચય લઈશું અને ત્યારબાદ જે એમના મરચાં, એમને કયા કયા મરચાં વાવેલા છે અને કેવું ઉત્પાદન લઈ રહ્યા છે, આ તમામ બાબતો આપણે વિગતે જાણવાના છીએ. તો સૌથી પહેલાં તમારો પરિચય આપો.
મારું નામ બિપિનભાઈ બેચરભાઈ ડઢાણિયા, ગામ નસીતપર, તાલુકો ટંકારા, જિલ્લો મોરબી.
મોરબીથી નજીકના આ ગામડાઓ છે અને તમે જોઈ રહ્યા છો કે આ બિપિનભાઈનું જે આ ખેતર, આ મરચાની વચ્ચે આપણે ઊભા છીએ. બિપિનભાઈ, આ વખતે બિપિનભાઈને બહુ સારું મરચાનું જે ઉત્પાદન મળી રહ્યું છે એમના ખેતરમાં. બિપિનભાઈના ખેતરમાં જે મરચાના વિવિધ પાક એના વિશે આપણે વિગતે માહિતી મેળવીએ. એ પહેલાં તમને એક વાત જણાવી દઈએ કે બિપિનભાઈ એક એવા ખેડૂત છે કે જે માત્ર જે માત્ર મરચાં વાવતા નથી, એનું પ્રોસેસિંગ પણ કરે છે અને જે મોરબી કે આજુબાજુના ગામડાઓ સુધી એમનો જે મસાલો કે મરચું એ જાય છે. તો બિપિનભાઈ, સૌથી પહેલાં એ જણાવો કે તમારા ખેતરમાં કેટલા વીઘાના મરચાં છે અને કઈ કઈ જાતનું તમે વાવેતર કરેલું છે?
મારે આ વર્ષે ટોટલ પાસઠ વીઘાનું વાવેતર છે. છેલ્લા ત્રણ વર્ષથી હું મરચાં વાવું છું અને પહેલાં વર્ષે મેં નેવુંથી પંચાણું વીઘાનું વાવેતર કરેલ અંદાજિત, અને આ વર્ષે પાસઠ વીઘાનું, ગયા વર્ષે પણ સાઠ સાઠ વીઘાનું વાવેતર કરેલું હતું.
હવે એક સવાલ એ કે મરચાની ખેતી તરફ કેમ વળ્યા?
એમાં એવું છે, આપણે ઘણા વર્ષોથી આ ઘઉં શિયાળા રવિ પાકમાં ઘઉં, ચણા, જીરું જેવા પાક વાવતા હોય, લસણ, ડુંગળી. પછી ખરીફ પાકમાં આપણે મગફળી અને કપાસ વધારેમાં વધારે વાવતા હોય.
બરાબર
તો એકને એક પાક ઘણા વર્ષોથી આપણે લેવાના કારણે ધીમે ધીમે એના ઉત્પાદન ઘટતું ગયું અને ખર્ચ વધતો ગયો. એટલે જે વળતર મળવું જોઈએ એ વળતર મળવાનું ધીમે ધીમે બહુ ઓછું થઈ ગયું. એટલે આપણને એવો સ્વાભાવિક વિચાર આવે કે હવે આ ખેતીમાં કંઈક વળતરદાયક કરી અને કંઈક નવું કરી.
બરાબર.
એટલે એ હિસાબથી મેં પછી મરચાંની ખેતીને અપનાવી.
મિત્રો, અહીંયા એક વાત આપણે એ પણ નોંધ કરવા જેવી છે કે બિપિનભાઈ જે વિસ્તારમાં રહે છે એક ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે. અહીંયા જે મોરબી વિશે બધા જાણે જ છે કે અહીંયા સિરામિકનું બહુ મોટું હબ છે. ત્યારે બિપિનભાઈએ ખેતીને અપનાવેલી છે અને એમણે કીધું કે એમની સો વીઘાની ખેતી છે અને આ વખતે જે સાઠથી પાસઠ વીઘાનું મરચાંનું વાવેતર છે. બિપિનભાઈ, હવે એક વાત એ જણાવો કે તમારા જે તમારી જે વાડી છે એમાં કેટલા પ્રકારની વેરાયટીઓનું તમે વાવેતર કરેલું છે?
મેં મેં આમ તો જુદી જુદી લગભગ પાંચેક વેરાયટીનું વાવેતર કરેલ છે. એક હાઈવેજ કંપનીનું રેવા છે, પછી એક સાનિયા છે, પછી ગરુડા છે, પછી એક કર્તવ્યનું મેજિક છે, પછી એક સિટી ટ્વેન્ટી વેરાયટી છે જે આપણે ઓલી ટુકડી મરચી જેને બહુ તીખાસવાળી આવે.
બરાબર.
એટલે અલગ અલગ પાંચથી છ વેરાયટી વાવેલી છે.
હવે એક સવાલ ખેડૂતોને એ પણ જણાવો કે આ જે વેરાયટી અલગ અલગ વાવવાનું એમાં તમારો અનુભવ શું કહે છે અને આની આ અલગ અલગ વેરાયટીઓ વાવવા પાછળનું ગણિત શું છે?
આમાં મારા અનુભવ ખેડૂત તરીકેના, આમ તો આપણી વર્ષોની બાપદાદાની kheti અને ઘણા વર્ષોના અનુભવથી આપણને એવું જાણવા મળ્યું કે આમ તો ખરેખર એક પાક મોટા પ્રમાણમાં વવાય નહીં, કે કુદરતી વાતાવરણના ચેન્જીસ આવતા હોય, કોઈ પાક ફેલ જાય એવું પણ ઘણી વખત બનતું હોય છે.
વર્ષ બરાબર છે. બરાબર
અને એક પાક મોટા પ્રમાણમાં વાવી તો અલગ અલગ વેરાયટી વાવી, જેથી કરીને દરેક વેરાયટીની ખાસિયત અલગ અલગ હોય, થોડો ઘણો ડિફરન્સ હોય, તો આપણને એક વેરાયટીમાં ઓછું ઉત્પાદન મળે તો બીજીમાં સારું મળે તો પણ આપણે કવર થઈ જાય. અને બધી વેરાયટીઓની બીજી એક ખાસિયત હોય, અમુકમાં રોગ જીવાત વધારે આવતા હોય, અમુકમાં ઓછા આવતા હોય, અમુકમાં મરચાંની સાઇઝ લાંબી મોટું મળતું હોય. એટલે અલગ અલગ વેરાયટી પસંદ કરવાના આવા જુદા જુદા કારણોથી અલગ અલગ વેરાયટી પસંદ કરી. પછી બીજું કારણ એક એ છે કે અમુક મરચાંમાં તીખાશ વધારે આવે છે, અમુક વેરાયટીમાં તીખાશ ઓછી હોય અને એનો કલર બહુ સારો મળે આપણને, એકદમ રેડ કલર મળે.
બરાબર બરાબર
એટલે એ વાતને ધ્યાનમાં રાખી અને બધી વેરાયટી જુદી જુદી મેં પસંદ કરી.
તો મરચાં વાવતા ખેડૂતો માટે બિપિનભાઈની આ વાત બહુ નોંધ કરવા જેવી વાત છે. એમણે કીધું કે મરચાંનું વાવેતર મોટું વાવેતર છે અને કોઈપણ ખેડૂત આવડું મોટું રિસ્ક લેતો હોય તો એને આ બાબત ચોક્કસ નોંધ કરવી જોઈએ. અહીં ખેડૂતોને એક વાત ખાસ એ જણાવવાની કે જે છેલ્લા ઘણા સમયથી ગુજરાત સરકાર સતત એ કહી રહી છે કે ખેડૂતો હવે માત્ર ખેતી ન કરે, એનો વેપાર પણ કરે અને એમનો માલ સીધો ગ્રાહકો સુધી પહોંચે એ માટે વિવિધ યોજનાઓ પણ અમલમાં છે. ત્યારે આ બિપિનભાઈ એવા ખેડૂત છે કે એમનું મરચું અહીંયા જે આપણે ખેતરમાં મરચું મરચામાં ઊભા છીએ, આ મરચું અહીંયાથી વીણી અને બહાર જાય અને પ્રોસેસિંગ થાય, એ ખુદ જ પ્રોસેસિંગ કરે છે, એમના પોતાના નામનું બ્રાન્ડિંગ છે અને મો પૂરા મોરબીને જે એ મરચું ખવડાવે છે. તો પ્રોસેસિંગ પ્રક્રિયા વિશે બિપિનભાઈ પ્રકાશ પાડો.
આમાં મેં મારી રીતે આમ તો છેલ્લા ત્રણ વર્ષ થઈ ગયા મારે મરચાંની ખેતીને. પહેલાં વર્ષે જ મારે નેવું પંચાણું વીઘાનું વાવેતર હતું અને જેટલું ઉત્પાદન આવ્યું એ બધું માર્કેટિંગ યાર્ડમાં વેચી દીધું, જવા દીધું. પછી બીજા વર્ષે મને એવો વિચાર આવ્યો કે મરચું તો લોકોને જોઈએ જ છે અને ઘર વપરાશમાં વપરાય જ છે, અને આ કોઈ એવી મોટી આધુનિક મશીનરી કે બહુ મોટું કરોડો રૂપિયાના મૂડીરોકાણની આમાં જરૂર નથી પ્રોસેસ કરવામાં. એટલા માટે આપણું ઘરનું મરચું અને ચાર પાંચ વેરાયટીનું પ્રમાણ માપ સેટ કરી, વધારે તીખું ન થઈ જાય, હાવ મોરું ન રહે મરચું અને મીડિયમ તીખાશ આવે અને કલર સારો મળે અને બાર મહિના સુધી વપરાશ કરવામાં ટકી રહે, એ ગણિત ઉપર મેં ચાલુ કર્યું.
બરાબર.
અને આપણને થોડુંક પ્રોફિટ વધારાનો મળે આ બધી પ્રોસેસ કરી એનો, અને સીધું જ આપણે ખેડૂત થી ગ્રાહક સુધી આપણે સીધા પહોંચી જાય, તો વચ્ચેના જે આ જે સાયકલ છે આખી સાયકલ નીકળી જાય.
તો બિપિનભાઈની વાત તમે સાંભળો. એમણે કીધું કે ખેડૂત જે મોંઘું ઉત્પાદન કરતો હોય, જો તમે માર્કેટ યાર્ડમાં વેચો તો એનો એક ચોક્કસ ભાવ હોય, આ ભાવથી વધારે ખેડૂત ક્યારેય ઉત્પાદન લઈ શકતો નથી. તો અહીંયા મૂલ્યવર્ધનની વાત, બિપિનભાઈએ મૂલ્યવર્ધનની જે વાત એનો બહુ સારો ઉપયોગ કર્યો અને આજે જે એમનું મરચું એ ખુદ જ પ્રોસેસ કરે છે અને મોરબી પૂરા મોરબીને ખવડાવે છે. બિપિનભાઈ, હવે એક વાત એ કરો કે તમારા જે પેકિંગની વાત કરી, કેવડા કેવડા પેકિંગમાં તમે મરચાંનું પેકિંગ કરો છો અને તમારી પાસેથી મરચું લેવું હોય તો ગ્રાહક ગ્રાહકોએ શું કરવું જોઈએ?
હું અત્યારે એક એક કિલોનું પેકિંગ કરું છું. એટલે હું મરચાંને આમ તો તમને ખ્યાલ જ હોય કે ઉતાર્યા પછી એને પંદર વીસ દિવસ સુધી ખેતરમાં સુકાવા દેવું પડે, એની સુકવણી થાય પછી એનું ગ્રેડિંગ કરી અને કોઈ મરચું પાંચ દસ ટકા ખરાબ મરચું નીકળતું હોય એને અલગ જુદું પાડી અને એના ડીટીયા આપણે જુદા કરી નાખી, કાપી નાખી, જેથી પાવડરની ક્વોલિટી આપણને સારી મળે. તો એ બધું પ્રોસેસ કરી અને પછી તેલનો પટ લાગી જાય એમાં, અને એવું કમ્પ્લીટ કર્યા પછી એક એક કિલોનું હું પેકિંગ કરું છું અને એના ઉપર મેં મારું પોતાનું નામ રાખેલું છે કે બિપિનભાઈનું મરચું, બેચર બાપાની વાડીનું. એટલે આવી રીતની મારી એક બ્રાન્ડ, સેમી બ્રાન્ડ જેવું કહેવાય, આપણું ખેતર ખેડૂતનું પોતાનું મરચું છે એ હિસાબથી એને એક એક કિલોના પેકિંગ કરી અને મારા મોબાઈલ નંબર એમાં આપી દીધા છે. એટલે કોઈ પણ વ્યક્તિને એ મરચું જોતું હોય તો મારો સંપર્ક કરી શકે. અને મોરબીમાં મેં જુદી જુદી જગ્યાએ આપી દીધું છે કે લોકોને સુવિધા મળે, એટલે જુદા જુદા એરિયામાં અમુક અમુક દુકાનો ઉપર અને આપણા રિલેટિવ હોય અમુક અમુક એમના ઘરથી મળી જાય એવી વ્યવસ્થા મેં ગોઠવી દીધી છે.
મિત્રો, અહીંયા વાત વ્યવસ્થાની હોય, એમણે કીધું કે મેં વ્યવસ્થા ગોઠવેલી છે. ખેડૂતોને અહીંયા મોટા ભાગનો ખેડૂત વ્યવસ્થાના અભાવે જે એમનો મોંઘો માલ એ માર્કેટ યાર્ડમાં વેચવા માટે મજબૂર થતો હોય, તો બિપિનભાઈએ કીધું કે એમને થોડીક મહેનત કરી, મરચું ઉતારીને એમને બહાર તો કાઢવાનું જ છે, પણ એમને પ્રોસ પ્રોસેસ કરવાનું શરૂ કર્યું અને એક વ્યવસ્થા ગોઠવી, તો હવે એમનો જે માલ એનું જે પૂરું મૂલ્ય એમને મૂલ્યવર્ધન બાદ મળશે. બિપિનભાઈ, હવે એક વાત એ કે આ જે મરચાંની તમે વાત કરો, તમે માર્કેટ યાર્ડમાં મરચું વેચતા હોય અને છૂટક વેચો દરીને, આમાં જે ખેડૂતની આવકમાં કેવડો તફાવત હોય?
હમ એમાં આમ તો શું છે, હજી તો આ બધી શરૂઆત કરેલી છે, એટલે આ બધું આપણું પૂરું થાય, આખું વરસ આપણું કેટલું આપણે ઉત્પાદન લીધું, કેટલું આપણે પ્રોસેસ કર્યું, કેટલું વેચાણ થયું, કેટલો આપણને ખર્ચ લાગ્યો પેકિંગનું, અને એ બધું પૂરું થાય ત્યારે ખ્યાલ આવે. એટલે પણ આપણે એવું વિચારી સીધી રીતે કે આટલી બધી આપણે મહેનત કરીને પ્રોસેસ કરી તો આપણને પાંચ દસ ટકા વીસ ટકા તો વધારાનું વળતર કમસે કમ મળે એવું આપણે માની શકીએ.
મહેનત કરે, બરાબર છે, મળે મળે. છેલ્લી જાગીર હંમેશા એક વસ્તુ કહે છે કે ખેડૂતને જો એની મહેનતનો એક પણ રૂપિયો વધારે મળતો હોય તો ખેડૂતે મહેનત કરવી જોઈએ. કેમ કે જો ખેડૂત ઉગાડીને ઉગાડીને તૈયાર કરીને માર્કેટ સુધી પહોંચાડે તો એનું વળતર એને ખુદને મળે, નહીં કે બીજા કોઈ વચેટિયા કે આ જે ખાય એના કરતાં ખેડૂત જો મૂલ્યવર્ધન તરફ વળે તો એનો ફાયદો બિપિનભાઈ જેમ થઈ શકે છે. બિપિનભાઈ, હવે એક આજે તમારી જે વાત આપણે સાંભળી કે તમે પ્રોસેસિંગ કરો છો, તો એક આઈડિયા તમે ક્યાંથી લીધો કે કઈ રીતે તમે આ પ્રોસેસિંગ કરવાનું શરૂ કર્યું? તમને એવું કેમ થયું કે મારે આ પ્રોસેસિંગ કરવાનું શરૂ કરવું છે?
એમાં એવું છે કે આ બધું કુદરતી હોય કે આપણે પહેલાં મરચાંની ખેતીને અપનાવી, મરચાંની ખેતીને અપનાવી પહેલાં વર્ષે આપણને બહુ સારું ઉત્પાદન મળ્યું, બહુ સારું ઉત્પાદન મળ્યું અને માર્કેટિંગ યાર્ડમાં વેચ્યું અને સારો એવો પ્રોફિટ મળ્યો આપણને.
બરાબર બરાબર,
પછી તો આ સીધી વસ્તુ છે કે થોડોક આપણો ઉત્સાહ વધે, ઉત્સાહ વધે એટલે લોકો આપણા જે આપણું મિત્ર મંડળ હોય, આપણા સગા હોય, આપણે જેની સાથે સતત સંપર્કમાં હોય એવા લોકોના આપણને સલાહ સૂચન મળતી હોય.
ઉત્સાહ હોય તો બરાબર બરાબર છે,
તો ઘણા લોકોએ મને એવું સજેશન કર્યું કે આ તે મરચાંની ખેતી અપનાવી બહુ સારી વાત છે, સારું ઉત્પાદન મળે છે અને વળતર પણ સારું મળે છે. તો ઘણા લોકોએ મને એવું સજેશન કર્યું કે હજી આમાં એક આગળના સ્ટેપે આપણે જઈ શકીએ અને પ્રોસેસ કરી અને સીધા કસ્ટમર સુધી, ગ્રાહક સુધી આપણો માલ પહોંચે એવી વ્યવસ્થા ગોઠવાય તો જેથી એક કરીને આપણને વધારે માર્જિન મળે.
જઈ શકે, બરાબર
એટલે આ બધું આપણને આ બધું જેમ કહેવાય ને કે કુદરતી રીતે બનતી આ એક ઘટનાઓની મુજબ મને એવું વિચાર આવ્યો અને મને આ માહિતી મળી બધી.
બરાબર. તો ખેડૂત મિત્રોને અહીંયા એક વાત એ પણ નોંધ કરવી જોઈએ કે મૂલ્યવર્ધન કરવા માગતા ખેડૂતો એના માટે ગુજરાત સરકારની ઘણી બધી યોજનાઓ અમલમાં છે. સરકાર જે મશીનરી લેવા માગતા ખેડૂતો હોય કે પછી તાલીમ, આ તમામ બાબતોની તાલીમ પણ સરકાર સમયે સમયે આપતી હોય છે. જો તમે માનો કે તમારે કોઈ પણ વસ્તુનું મૂલ્યવર્ધન કરવું છે અને તમારે મશીનરીની જરૂર છે તો સરકાર તમને ખેતરે મશીનરી સ્થાપવા માટે, પ્લાન્ટ બનાવવા માટે પણ સારી એવી સહાય આપે છે. તો તમામ ખેડૂતોએ આ એક રસ્તો અપનાવવા જેવો છે અને એમના જે મોંઘા માલ એનું જે મૂલ્યવર્ધન કરી અને જે એની પૂરી પૂરા વળતરની વાત એ એમને અપનાવવી જોઈએ. હવે બિપિનભાઈ, એક મોરબી કે પછી વિસ્તારના ખેડૂતોને એ જણાવો કે તમારા ખેતરમાં પાકેલું મરચું જો કોઈએ એમને કોઈને જોઈએ તો એ ક્યાં લઈ શકે અને તમારો મોબાઈલ નંબર જણાવો.
મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત પંચાણું પંદર જીરો દસ. કોઈ પણ વ્યક્તિ મને એની ટાઈમ ચોવીસ કલાક મારો મોબાઈલ ચાલુ રહે, સ્વિચ ઓફ થતો નથી, ગમે ત્યારે મને ફોન કરી શકે અને હું એ કયા એરિયામાં રહીએ છીએ, એ કયા વિસ્તારમાં રહીએ છીએ એના ઉપરથી હું એને સજેશન કરી શકું કે મારા અમુક રિલેટિવ છે એને ઘરે મેં આપેલું છે અને અમુક દુકાનો ઉપર પણ મોરબીમાં આપેલું છે, પ્રોવિઝન સ્ટોર ઉપર.
બરાબર.
એટલે એ જે એરિયામાં રહેતા હોય ત્યાંથી મને મારો સંપર્ક કરે તો હું એને એ પ્રમાણે સૂચન કરી શકું કે તમને આ એરિયામાંથી આ જગ્યાએથી સુવિધા રહેશે.
તો બિપિનભાઈએ કીધું કે જો તમે એમના ખેતરમાં પાકેલું ડાયરેક્ટ ખેતરથી ઘરે સુધી મરચું પહોંચાડવું હોય તો તમે એમનો સંપર્ક કરી શકો છો. હવે બિપિનભાઈ, મરચાની ખેતી કરતા કે મૂલ્યવર્ધન કરતા ખેડૂતોને તમારો શું મેસેજ?
મારું એક જ કહેવાનું છે કે આપણે પરંપરાગત પાક ઘણા પ્રકારના આપણે મગફળી, કપાસ વગેરે વાવતા જ હોય છે અને ખરેખર આવું કંઈક અલગ કરી અને થોડા પ્રમાણમાં આપણે એકી હારે કદાચ મોટું સાહસ ન કરી પણ થોડું થોડું નવીન અલગ કંઈક કરવું આ જરૂરી છે. સમયની માંગ છે, પરિવર્તન મુજબ આપણે બધું કરવું પડે. અને બીજા નંબરમાં થોડુંક વધારે વળતરદાયક ખેતી કરવી હોય તો આ બધું પ્રોસેસિંગ કરવું અને સીધું ગ્રાહક સુધી પહોંચવું એ આપણા માટે બહુ અગત્યનું.
આ તો આ હતી બિપિનભાઈની સફળતાની કહાની. એમણે કીધું કે એમના ખેતરનું મરચું એમણે પ્રોસેસિંગ કરવાનું શરૂ કર્યું અને હવે ગ્રાહકો સુધી પહોંચી રહ્યું છે. આ સિવાય જો તમે બીજી કોઈ પણ પ્રકારની માહિતી છેલ્લી જાગીર અથવા બિપિનભાઈ સાથે બિપિનભાઈ પાસેથી મેળવવા માગતા હોય તો તમે કોલ કે બીજા કોઈ રીતે સંપર્ક કરી શકો છો. તો છેલ્લી જાગીર આવા જ બિપિનભાઈ જેવા ખમતીધર લોકોને મળે છે અને એમની સફળતાની કહાની એ સમયે સમયે તમારા સુધી પહોંચાડતું રહે છે. તો બિપિનભાઈ, છેલ્લી જાગીર સાથે વાત કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર અને જોતા રહો છેલ્લી જાગીર. જય જવાન, જય કિસાન.
ધન્યવાદ.